નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસની ધરતી પર કર્ણાવતી હાઈસ્કૂલ palanpur ખાતે મહાસરસ્વતી આચાર્ય મહાશ્રમણજીનો 64મો જન્મદિવસ ઉજવાયો હતો. આ પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ મહાતપસ્વી મહારમણજીનો જન્મદિવસની શુભકામના આપી હતી. ગુજરાત રાજ્યની સુખાકારી માટેના આશીર્વાદ મેળવ્યા હતા. શ્રી જૈન શ્વેતાંબર તેરાપંથ સંઘના તપસ્વી આચાર્ય શ્રી મહાશ્રમણજીનું 23 વર્ષ પછી આજે બનાસની ભૂમિ પર આગમન થયું છે. આ પ્રસંગે મહાતપસ્વી આચાર્ય શ્રી મહાશ્રમણજીએ કહ્યું હતું કે માનવ જીવન દુર્લભ છે અને મહત્વપૂર્ણ છે. જીવનમાં મોક્ષ પ્રાપ્ત કરવો એ જ શ્રેષ્ઠ છે. દેવોને પણ મોક્ષ પ્રાપ્ત કરવા માટે માનવ બની આ ધરતી પર જન્મ લેવો પડે છે. આ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય શ્રી અનિકેત ઠાકર, જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે તેમજ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા તેમજ મોટી સંખ્યામાં ધર્મપ્રેમી નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. palanpur તાલુકાના ગઢ ગામે બસ સ્ટેન્ડ વિસ્તારમાં આવેલા મંદિરમાં તાજેતરમાં જ ધોળે દહાડે ચાંદીના છત્રની ચોરી થઈ હતી, જે અંગે મંદિરના પૂજારીએ ફરિયાદ દાખલ કરવા આવતા પોલીસ મંદિર ચોરીનો ભેદ ઉકેલી સઘન તપાસ હાથ ધરીને ગણતરીના દિવસોમાં જ ચોરીના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડવામાં આવ્યો છે. રાજ્યમાં ભારે પવન સાથે પડેલા કમોસમી વરસાદમાં અનેક જિલ્લાઓમાં તારાજી સર્જાઈ છે, જેમાં ખાસ કરીને ઉનાળે આવેલા વરસાદે ખેડૂતોને રાતા પાણીએ રોવડાવવાનો વારો આવ્યો છે. અંબાજીથી લઈને ઉમરગામ સુધી ખેડૂતોનું ઉનાળુ પાકમાં ભારે નુકસાન પહોંચ્યું છે. banaskantha, patan અને મહેસાણા જિલ્લામાં ખાસ બાજરીના પાકને નુકસાન પહોંચ્યું છે, તો નવસારી અને વલસાડ સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં કેરી, કેળા અને ડાંગર જેવા પાકને નુકસાન થતાં ખેડૂતો સહાયની માંગ કરી રહ્યા છે. patan શહેરના કોલેજ રોડ પર છેલ્લા 3 વર્ષથી નિર્માણાધીન ટી આકારનો રેલવે ઓવરબ્રિજ હવે અંતિમ તબક્કામાં છે. રૂપિયા 38 કરોડના ખર્ચે બની રહેલા આ બ્રિજને ચોમાસા પહેલા જ જનતા માટે ખુલ્લો મૂકવાની તૈયારીઓમાં ચાલી રહી છે. હાલમાં બ્રિજ પર ડામર રોડનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર હજુ ડામર તેમજ બીએમ અને સિલકોટનું સ્તર લગાવવામાં આવશે. આ ઉપરાંત બ્રિજ પર સ્ટ્રીટ લાઇટ પણ લગાડવામાં આવશે.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ 16થી 18 મેના રોજ યોજાઈ રહી છે 12થી 25 વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 1 મે 2025 છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
harij ગામના તળાવમાં ગઈકાલે મોડી રાત્રે થયેલા વરસાદને કારણે મોટી સંખ્યામાં માછલીઓના મોત થયા છે. સ્થાનિક વાતાવરણ વિભાગની આગાહી મુજબ હારીજમાં ગાજવીજ સાથે ધીમી ધારે વરસાદ નોંધાયો હતો. તળાવમાં વરસાદી પાણી ભરાવાથી પાણીની ગુણવત્તામાં અચાનક ફેરફાર થયો હોવાનું, ઓક્સિજનની માત્રામાં ઘટાડો થવાથી માછલીઓના મોત થયા હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. મૃતક માછલીઓને કારણે આસપાસના વિસ્તારમાં તીવ્ર દુર્ગંધ ફેલાઈ રહી છે. પહેલગામ આતંકી હુમલામાં 26 નિર્દોષ નાગરિકોના મોત થયા બાદ ભારત પાકિસ્તાન વચ્ચે સરહદ પર તણાવની સ્થિતિ પેદા થઈ છે. એવામાં ભારત સરકારે આવતીકાલે 7 મેના રોજ ગુજરાતના 19 શહેરની સાથે દેશના 244 શહેરમાં મોકડ્રીલ યોજવાનો નિર્ણય કર્યો છે, જેની તૈયારીઓ આરંભી દેવામાં આવી છે. ગુજરાતમાં પણ મોકડ્રીલને લઈને ગાંધીનગરમાં સમીક્ષા બેઠક યોજવામાં આવી છે. રાજકોટ જિલ્લાના ધોરાજીથી સુપેડી ગામ જવાના રસ્તે ઇનોવા કાર કોઈપણ કારણસર પલટી જતા અકસ્માત સર્જાયો હતો. ઘટનામાં કારમાં સવાર 6માંથી 4ના મોત નીપજ્યા છે, જ્યારે 2 ઈજાગ્રસ્ત થયા છે. ડ્રાઈવર અને અન્ય એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે, જ્યારે 4 વ્યક્તિઓના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજતા મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ધોરાજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. રમતગમત ક્ષેત્રે બનાસકાંઠા જિલ્લો સતત આગળ વધી રહ્યો છે. પાલનપુરના વિક્રમભાઈ વજેરામભાઈ ઠક્કર કે જેઓએ રાજ્યકક્ષાની સ્પેશિયલ ખેલ મહાકુંભ 3.0ની સ્પર્ધામાં વ્હીલચેર હર્ડલ રમતમાં ગોલ્ડ મેડલ મેળવીને સમગ્ર બનાસકાંઠા જિલ્લાનું નામ રોશન કર્યું છે. આ સ્પર્ધાનું આયોજન રમતગમત, યુવક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, Gandhinagar, Sports Authority of Gujarat તથા પેરા સ્પોર્ટ્સ એસોસિએશન ઓફ ગુજરાત દ્વારા નડિયાદના અંબુભાઈ પુરાણી રમત સંકુલ, મરીડા ભાગોળ ખાતે કરાયું હતું. સ્પર્ધામાં સમગ્ર રાજ્યમાંથી ખેલાડીઓએ ભાગ લઈ તેમના કૌશલ્ય અને આત્મવિશ્વાસનું પ્રદર્શન કર્યું હતું.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વારાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
અમદાવાદના માધવનગર સ્થિત હોમગાર્ડ ટ્રેનિંગ સેન્ટરમાં તાજેતરમાં એક મહત્વપૂર્ણ તાલીમ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ 6 દિવસીય કેમ્પમાં રાજ્યભરમાંથી 100થી વધુ જિલ્લા અને કંપની કમાન્ડન્ટ્સે ભાગ લીધો હતો. તાલીમ દરમિયાન વિવિધ પ્રકારની તાલીમ આપવામાં આવી હતી. આમાં physical training, yoga, civil defence અને વહીવટી તાલીમનો સમાવેશ થયો હતો. કેમ્પમાં 9 mm પિસ્તોલની વિશેષ તાલીમ અને સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં હોમગાર્ડના કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડે આ સ્પર્ધામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને રાજ્યના પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. તેમની આ સિદ્ધિ બદલ ઉપસ્થિત અધિકારીઓ અને સહકર્મચારીઓએ તેમને અભિનંદન પાઠવ્યા હતા.
હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી અને તેની સંલગ્ન કોલેજોમાં નવા શૈક્ષણિક વર્ષ માટે પ્રવેશ પ્રક્રિયાનો પ્રારંભ થઈ રહ્યો છે. યુનિવર્સિટી દ્વારા જીકાસ પોર્ટલ મારફતે ઓનલાઈન પ્રવેશ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ગુજરાત બોર્ડના ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના તાજેતરમાં થયેલા પરિણામોમાં પાટણ જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહમાં 85.12% અને સામાન્ય પ્રવાહમાં 93.6% પરિણામ નોંધાયું છે. આ ઊંચા પરિણામને કારણે પ્રવેશ માટે વિદ્યાર્થીઓ વચ્ચે તીવ્ર સ્પર્ધા જોવા મળશે.